Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ 8, સ્વાધ્યાય 2.2, એનો દાખલા નંબર 7. 8ના ત્રણ ક્રમિક ગુણિતનો સરવાળો 888 છે, તો તે ગુણિત શોધો. હવે આપણે ગુણિત શોધવાનો છે અને ત્રણ ક્રમિક ગુણિતનો સરવાળો કીધો છે, કઈ ત્રણે આપણે શોધવાની, બરાબર? તેમાંથી ધારો કે પહેલી સંખ્યા આપણે લઈ લઈએ છીએ 8x, બરાબર ને? 8ના ત્રણ ક્રમિક ગુણિત છે, 8 જોડે ગુણેલી. ધારો કે આપણે એક્સ સંખ્યા ધારીએ તો એને 8 જોડે ગુણીએ તો 8x થાય. એટલા માટે આપણે શું ધારવાનું કે ધારો કે પ્રથમ સંખ્યા 8x છે, બરાબર? તો બીજી સંખ્યા કઈ થશે? માટે બીજી સંખ્યા કઈ થાય? બીજી સંખ્યા બરાબર 8x વત્તા 8 એકા 8, બરાબર ને? 8x વત્તા 8 થાય. અને ત્રીજી સંખ્યા માટે કઈ થાય? ત્રીજી સંખ્યા બરાબર 8x વત્તા 8 વત્તા 8 અથવા તો 8 દુ 16, એવું પણ તમે કરી શકો. ચોથી હોય તો 8 તરી 24, 8x વત્તા 24 ત્રીજી હોય તો, બરાબર? પણ આપણે તો ત્રણ જ છે, 1, 2 ને 3. ચલો, એટલે 8x વત્તા 8 ને 8 કેટલા થાય? 16. માટે 8x plus 16 થશે. હવે ત્રણ ક્રમિક ગુણિતનો સરવાળો કેટલો કીધો છે? 888 કીધા છે, બરાબર? ત્રણ ક્રમિક ગુણિતનો સરવાળો અહીંયા કીધો છે આપણને 888. તો આપણે શું લખશું કે અહીંયા ત્રણ ક્રમિક ગુણિતનો સરવાળો કેટલો કીધો છે? 888 છે. તો માટે શું કરવાનું? ત્રણેયનો સરવાળો કરવાનો. માટે અહીંયા પહેલી સંખ્યા કઈ છે? 8x છે, બરાબર? પ્લસ બીજી સંખ્યા કઈ છે? 8x plus 8, બરાબર? બીજી સંખ્યા આ છે, તો આપણે લખવાનું પ્લસ 8x plus 8 plus ત્રીજી સંખ્યા છે 8x plus 16. તો લખશું આપણે 8x plus 16 બરાબર કેટલા છે ટોટલ? 888 છે. તો હવે માટે શું કરવાનું? 8x જેટલા હોય ને એટલાને જોડે લઈ લેવાના. 1, 2 અને 3 8x છે, બરાબર ને?
તો આપણે એને જોડે લઈ લઈએ, 8x plus 8x plus 8x. પછી શું છે? સંખ્યા 8 અને 16 છે, તેને લઈ લઈએ જોડે. 8 પ્લસ 16 બરાબર કેટલા છે? 888. હવે શું થશે? માટે અહીંયા થશે એક્સ વાળા 8 કેટલા છે? 1, 2 ને 3, એટલે થશે 8 તરીને 24 એક્સ પ્લસ 8 વત્તા 16 કેટલા થાય? 24 થાય. તો પ્લસ 24 બરાબર 888. હવે 24 એક્સ બરાબર 888 અને આ 24 છે જે એ બરાબરની સામે જતા રહે, બરાબર? એટલે પ્લસ 24 છે તો માઇનસ 24 થઈ જશે. તો માટે થશે 24 એક્સ બરાબર 888માંથી 24 જાય તો કેટલા બચશે? 864 બચશે, 864. તો માટે થશે, માટે આપણે ઉપર લખીએ છીએ અહીંયા આ એક્સ, એક્સને આપણે કરતા બનાવવાનો, એક્સ બરાબર લખવાના 864 અને 24 છે એ બરાબરની સામે જાય એટલે એક્સ જોડે ગુણાકારમાં છે ને, એટલે ક્યાં છે? સામે ભાગાકારમાં જશે. તો માટે આપણે અહીંયા શું લખશું? એક્સ બરાબર 864 અને એક્સ જોડે ગુણાકારમાં છે 24 એટલે સામે જાય તો ભાગાકારમાં થશે. હવે બંને બાજુ બે ભાગ ચાલશે, બરાબર? પહેલા તો ક્યાં આવશે? 12 દુ 24 થશે અને અહીંયા બે ભાગ ચાલશે તો 2 ચોક 8, અહીંયા 4 આવશે, 2 ચોક 8, 2 તરી 6 અને 2 દુ 4, બરાબર? હવે ચલો 12, આપણે ડાયરેક્ટ 12 જ ભાગ ચલાવીએ. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, અહીંયા 43 છે ને પહેલા, તો અહીંયા આવશે 36, 12 તરી 36 અને હવે 36, 43માં 36 જાય તો 37, 38, 39, 40, 41, 42 ને 43, 7 વધે. બેની આગળ કેટલા? 7 આપણે ગણી લેવાના, બરાબર? તો કેટલા વધશે? 72 વધશે ને? તો કેટલા થશે? 12 છ 72, 12 છ 72. તારો જવાબ શું આવશે? 36 આવશે. માટે એક્સ બરાબર કેટલા આવશે? 36. હવે એક્સ છે કઈ છે કિંમત? હવે એક્સ બરાબર 36 છે એટલે પહેલી, બીજી અને ત્રીજી ત્રણેયમાં આપણે એક્સની કિંમત મૂકી દેવાની. તો માટે શું થાય આપણે? માટે પ્રથમ કિંમત આવશે અહીંયા, ત્રણેય કિંમત આપણે શોધવાની છે ને, માટે પ્રથમ સંખ્યા, ત્રણ સંખ્યા શોધવાની છે. પ્રથમ સંખ્યા બરાબર શું થશે? 8x બરાબર 8 ગુણ્યા 36. 8 ગુણ્યા 36 કેટલા થાય? 288 થશે, બરાબર? તો પ્રથમ સંખ્યા કઈ છે? 288 છે. પછી અને બીજી સંખ્યા કઈ થશે?
બીજી સંખ્યા થશે બરાબર કેટલી છે? 8x plus 8, બરાબર? અહીંયા આપણે લખેલી છે ઉપર ધારો કે માં, તો બીજી સંખ્યા થશે 8x plus 8, તો બરાબર 8xની કિંમત કેટલી મળી આપણને અહીંયા? 288 મળી ને? તો શું થશે અહીંયા? 288 પ્લસ 8, તો 288 પ્લસ 8 કેટલા થાય? 296, 296, બરાબર? આ કઈ છે? બીજી સંખ્યા છે. અને ત્રીજી સંખ્યા કઈ આવશે? ત્રીજી સંખ્યા બરાબર 8x plus 16 છે. 8x plus 16 તો બરાબર શું થશે? 8x છે 288 મળ્યા છે આપણને, તો 288 પ્લસ 16, તો 288 પ્લસ 16 થશે 304, બરાબર? એટલે આપણને અનુક્રમે પહેલી, બીજી અને ત્રીજી સંખ્યા જે આપણે પૂછી છે આપણને આ રીતે મળી જાય છે.